નમસ્કાર મિત્રો, pm kisan yojana અંતર્ગત બે હજાર ચોવીસનું નવું લાભાર્થીઓનું લિસ્ટ. આ લિસ્ટમાં જે લાભાર્થીઓનું નામ સામેલ હશે તે લોકોને જે છે સોળમો હપ્તો ન મળ્યો હોય તો તે લોકોને સોળમો હપ્તો પણ મળી જશે અને સત્તરમો હપ્તો પણ મળી જશે. ટોટલ જે છે રૂપિયા ચાર હજાર મળવાપાત્ર રહેશે. તો સમગ્ર માહિતી શું છે, આ લિસ્ટ તમે ક્યાંથી કઈ રીતે ચેક કરી શકો તેના વિશેની સમગ્ર માહિતી જે છે વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વીડિયો છેલ્લે સુધી જુઓ અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. pm kisan બે હજાર ચોવીસ નવું લિસ્ટ, સત્તરમાં હપ્તા સાથે જે છે સોળમો હપ્તો મળશે. pm kisan yojana અંતર્ગત જે રજીસ્ટ્રેશન થયેલા જે છે ઘણા ખેડૂતોને સોળમો હપ્તો જે છે મળ્યો નથી. પીએમ કિસાનની ઓફિશિયલ પોર્ટલ પર બે હજાર ચોવીસના જે છે લાભાર્થીઓનું નવું લિસ્ટ જે છે બે હજાર ચોવીસનું નવું લિસ્ટ જે છે લાભાર્થીઓનું બે હજાર ચોવીસમાં જે છે જાહેર કરવામાં આવેલું છે. આ લિસ્ટમાં જે ખેડૂતોનું નામ હશે તે લોકોને જે છે સત્તરમાં હપ્તા સાથે બે હજાર રૂપિયાનો સોળમો હપ્તો પણ મળી જશે. તો pm kisan yojana અંતર્ગત જે છે ઘણા ખેડૂતોને સોળમો હપ્તો મળેલો નથી, તો એવા લોકોને જે છે બે હજાર ચોવીસમાં જે છે નવું લિસ્ટ જાહેર કરવામાં આવેલું છે. હવે આ તમે જે છે લિસ્ટ ઓફિશિયલ પોર્ટલ પર જઈને કઈ રીતે ચેક કરી શકો તે વિડીયોમાં આપણે આગળ જોઈએ. તો બે હજાર ચોવીસમાં તમારે જે છે લાભાર્થીનું નવું લિસ્ટ ચેક કરવા માટે સૌ પ્રથમ જે છે કોઈપણ બ્રાઉઝરના સર્ચ બોક્સમાં જઈને pm kisan લિસ્ટ આવું સર્ચ કરી લેવાનું રહેશે અને અહીંયા તમને જોવા મળશે સૌથી પહેલી જે છે લિંક બેનિફિશિયરી લિસ્ટ ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસ. અહીંયા તમે જોઈ શકો છો બે હજાર ચોવીસનું જે છે બેનિફિશિયરી લિસ્ટ, તો આના પર તમારે જે છે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો બેનિફિશિયરી લિસ્ટ ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસ, તો આ બે હજાર ચોવીસનું. તો અહીંયા સૌપ્રથમ જે છે હવે તમારે તમારું જે છે તમારા ગામડાની અંદર અથવા તો તમે તમારો જે જિલ્લો લાગુ પડતો હોય, સિટીની અંદર તમે ખેડૂત હોય તો એ પ્રમાણે જે છે સિલેક્ટ કરવાનું રહેશે. તો સૌપ્રથમ તમારે તમારું સ્ટેટ એટલે કે તમારે જે લાગુ પડતું હોય સ્ટેટ, એટલે કે આપણે ગુજરાત લાગુ પડશે તો ગુજરાત સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારે જે જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લો, ત્યારબાદ તમારે સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે જે તાલુકો લાગુ પડતો હોય એ તાલુકો જે છે સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યારબાદ જે છે તમારે બ્લોક જે લાગુ પડતો હોય એ બ્લોક સિલેક્ટ કરી લેવાનો રહેશે અને ત્યારબાદ તમે જે ગામડાની અંદર રહેતા હોય તો એ પ્રમાણે જે છે તમારે તમારું ગામડું પણ જે છે સિલેક્ટ કરી લેવાનું રહેશે. અને ત્યારબાદ જે છે અહીંયા તમને જોવા મળશે ગેટ રિપોર્ટ, તો ગેટ રિપોર્ટ પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અને અહીંયા તમે જોઈ શકો છો આ બેનિફિશિયરી લિસ્ટ બે હજાર ચોવીસનું છે. તો આ રીતે જે છે તમારે તમારું નામ જે છે તમારા ગામની અંદર ચેક કરી લેવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો આટલા બધા લોકોનું જે છે આ લિસ્ટમાં જે છે સમાવેશ થઈ ગયેલો છે. તો જો તમને જે છે સોળમો હપ્તો ન મળ્યો હોય અને આ લિસ્ટમાં તમારું નામ સામેલ હોય તો જે છે તમારો સોળમો હપ્તો જે છે સત્તરમા હપ્તાની સાથે તમને મળી જશે. ત્યારબાદ pm kisan yojana વિશે જે છે આ જાણી લો, એટલે કે pm kisan yojana વિશેની એક અગત્યની વાત જે પોર્ટલ જે છે પોર્ટલ પર એક અપડેટ કરવામાં આવેલી છે તેના વિશેની વાત. તો pm kisan yojana અંતર્ગત જે છે હાલ એક મોટી જે છે અપડેટ કરવામાં આવી છે.
પોર્ટલ જે છે પીએમ કિસાનની ઓફિશિયલ જે પોર્ટલ છે, એટલે કે જે વેબસાઇટ છે, એમાં સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસથી લઈને ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી માત્ર પોર્ટલ પર ઈ કેવાયસી કરી શકાશે. એટલે જો તમારે જે છે ઈ કેવાયસી બાકી હોય તો તમારે જે છે ત્રીસ માર્ચ સુધીમાં તમારું જે છે ઈ કેવાયસી કમ્પ્લીટ કરાવી લેવું. ત્યારબાદ જે છે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન જે છે પોર્ટલ પર બધી જ સેવા જે છે બંધ કરી દેવામાં આવશે. એટલે કે તમારે જે છે રજિસ્ટ્રેશન નવું કરવું હોય, સુધારા કરવા હોય, તમારા નામમાં કે એમાં કંઈ એરર હોય તો એ સુધારા કરવા હોય, તમારું સ્ટેટસ ચેક કરવું હોય, તો આ બધી જે સેવા છે, એટલે કે જે છે બધી જે સગવડો છે પોર્ટલ ઉપર જે કરવામાં આવી છે, એ બધી સર્વિસીસ જે છે બંધ કરી દેવામાં આવશે. એટલે કે જે છે એકત્રીસ તારીખથી જે છે ત્રણ એપ્રિલ સુધીમાં તમે પોર્ટલ પર કોઈ પણ પ્રક્રિયા કરી શકશો નહીં. ત્યારબાદ જે છે આ પોર્ટલ જે છે ચાર એપ્રિલથી ફરી પાછી જે છે ચાલુ કરી દેવામાં આવશે. એટલે કે ચાર એપ્રિલથી તમે ફરી પાછું રજિસ્ટ્રેશન, સુધારા, તમારું સ્ટેટસ ચેક કરવું હોય તો એ બધા કાર્યો જે છે ચાર એપ્રિલથી કરી શકશો. તો અહીંયા તમે પોર્ટલની અંદર અહીંયા તમે જે છે આવશો એટલે અહીંયા તમે જોઈ શકો છો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ. અહીંયા તમે જોઈ શકો છો સત્યાવીસ માર્ચથી ત્રીસ માર્ચની અંદર માત્ર કેવાયસી થઈ શકશે. એકત્રીસ માર્ચથી ત્રણ એપ્રિલની અંદર જે છે, એટલે કે ત્રણ એપ્રિલ સુધીમાં તમારે જે છે આ પોર્ટલ જે છે અનઅવેલેબલ રહેશે, બધી સર્વિસીસ જે છે અનઅવેલેબલ રહેશે. અને ત્યારબાદ જે છે ચાર એપ્રિલથી જે છે આ પોર્ટલ જે છે ફરીથી ચાલુ કરી દેવામાં આવશે. તો આટલા સમયગાળાની અંદર તમારે જો કોઈ પણ જે છે રજિસ્ટ્રેશન એવું ના થાય તો તમારે જે છે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે પોર્ટલ જે છે એકત્રીસ માર્ચથી ત્રણ એપ્રિલ સુધી જે છે એ બંધ કરી દેવામાં આવશે. તો આ એક ખાસ અગત્યની વાત pm kisan સન્માન નિધિ યોજનાની પોર્ટલને લઈને. આશા રાખું છું કે pm kisan yojana વિશેની આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા જરૂરી ખેડૂત મિત્રોની અંદર આ માહિતીને શેર કરી દેજો અને અમારી આ ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. Thank you.